હા તો પૂરા બનાવી બસો રૂપિયા મળી ગયા. બસો બસો દારૂ લાવી દીધો. અરે, દારૂ પી ગયો હું પેટમાં આવો. હવે બરોબર. હમ. આવું. લે, તારે આટલે નહીં રહેવાનું, પેટાની ઓવર રાખવાના. હા, ઈંડોની ભૂરી આમ કે જો તારામાં ઈંડા અને રેડાની હોર રાખવાની. જો જો ઈંડા ગાયો ખાઈ ને તો તારો સોટલો પાડી નાખું. એટલે શું કીધું? તારો સોટલો પાડી નાખું. લે. ઓય, બેબી કટ કર, બેબી કટ. તારે કરવા જાય બેબી કટ કરજો. અને જો તને કીધું, આમાં ટોમેટી એટલે તારે એની તો ખાસ વાર રાખવાની, વાપર્યું? એની ખાસ વાર રાખવાની. ઉગીને આ બેબી કટ આખા કટ કરી દઈએ, વાપરી? હમ.
મેં થોડો પીધો ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે, મારે નતો પીવો પરાણ પાજો રે.
લે, આ ગેટ કને વાગે વાગે બાપુ રસ્તા ગેસ ખબર નહીં પડતી. આપણે આટારો ખોલ લેવો પડે.
કેટલી તાકાત હોય. એટલે તો માં પીવા પડી.
લે, દસ વાગવા આયા, લાઈટ આવવાની હતી. સીધા જવું પડશે જલ્દી ફટાફટ. લાઈટનું બંધ કરશે, જવું પડશે જલ્દી ફટાફટ. આજ તો બે જણ ચા બની જાય એટલું દૂધ લીધું આપણે. ચપ્પલ જ લે. આપણે કદી બીવાતા જ નહીં. આ બીજા બધા બીવાઈ જાય, આ તો ના બીવાઈએ. આજ તો મોડું થઈ ગયું, જવું પડશે જલ્દી, નકર પાણી આવી જશે તો કોઈ હલ નહીં શીખે. ત્યાં ટટુભાઈ જો ઉપડ્યા એટલે પોણે જ પો પોણે જ માં હોવ. તો પ્રોગ્રામ પ્રોગ્રામ કરતા હોય તો લાવ, હું આવું. એટલે ગોડો ખર્ચો કરો એ કે તો હું એકલો જ ના પાઈ દઉં. હા, તો આપણે જો.
અલે,
અલા, એ દેખાતું નહીં રે હું.
શું અડે લે?
એટલે પોણસમાં જાઉં.
લાય મને ત્રણસો રૂપિયા લે, હું કરતા લાય. તું ઘેર જઈને હુઈ જા.
એટલે પગના ઠેકાણા નહીં, તું પોણે હેનું વારે લે. ત્રણસો રૂપિયા એના લે તું.
લે, હું વાળતા આવું.
એ જાના ઉપર વાની વાની આ આ હાજુ આવે.
એટલે
અલે, આ દારૂડિયો આયો હે તો એને શેડું વાંચી નહીં લાગે. મારો હારું જો લે, તો શેડું હોય વહેલી તું વાંચી નાખી દીધું વાની મારે તો કોઈ વાંચી દે છે તો. એટલે આ ગાળો બાળો હોય ને તો ગાઢું હવે દેખાય છે. લે, આજ તો આવ્યો હો, આજ તો મરે ને દોડો ને સીધું બતું બતું નાખીને દોડો આજ તો. જા જલ્દી દોડો ને, આજ તો મરે.
હારો અડધો શિયાળો છે તો હજુ ટાઈટ પડતી નહીં જોઈએ. અમે તો એમના પહેરીને આયા છીએ.
સાચી વાત, સાચી વાત છે હારું.
આ રાયડા બાયડા હારું થાય શેતી આ તો માથા પર છે, મને એવું લાગે.
હમ સાચી વાત છે,
ઘઉં વાવાય પણ ઠંડી થોડી પડે તો મેળ આવે.
એ સાચી વાત.
હા તા હવે એંડમ પાણી આ પાવું પડશે હવે.
ઠંડી બંડી પડે ને તો ઘઉં રાયડા બાયડા થાય આમ. હા.
આઈ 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 બચી
લે ચિયો હલે લે
લે હું લે,
ગયો.
ભાઈ, લે હું થયું, લે હું થયું તને?
શું થયું?
આઈ
શું આવ્યું લે?
અલે કોણ આવી? લે, અલે કોણ
આઈ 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 આઈ
આઈ જોજે લે, કોણ આવી જોજે કા લે, કોણ આવી લે?
તું આવી લે, હુઈ જા હુઈ જા હુઈ જા.
આઈ આઈ
એટલે ગાડી ને કશું નહીં.
સાદા વડે ઉડાડો ભોરા હેડ.
લે પાણી લેતા આવજે, પાણી લેતા. શું થયું લે?
હું પાણી લેતા આવું ભોરા.
શું થયું? કોણ આવી લે?
આઈ આઈ આઈ
ચોકણ આવી? શું થયું લે?
હું થયું લે?
લે આ પાણી પી, પાણી પી, પાણી પી ભોરા ભોરા, પાણી પી,
ચોકણ આવી લે?
કોણ પી?
પાણી પીવડાવજે ને, પેલા પાણી પીવડાય.
પાણી પી.
જોરદાર બીવાઈ ગયો છે.
શું થયું બોલાવો શાંતિથી. હમ
અલે આ તો ભૂતરી દેખવાની તને અત્યારે કશું ના ભૂતરી ભૂતરી હું
તો કે હા લે, ઉભો થા ઉભો થા. હા, એકવીસ સદી ભૂતળી ના હોય લે. તાર એકવીસ સદી ના હોય તોય તું ભૂતળી જોવ ના હોય,
લે ના હોય યાર, લે ના હોય લે. હું જજે, અમે જોવા જઈએ, અમે જોવા જઈએ તો કોણ જોવા જઈએ તું હું જા જોઈએ
ના હોય લે ભૂથા. હા તો હુઈ જા, અમે જોઈ આવીએ. હુઈ જા એટલે આપણે જોઈ આવીએ.
લેજે લે જોવા જઈએ.
જા,
હારું.
ઓવા લે તું વાર રાખજે, બીવાઈ ગયો છે.
હા અમે જોઈને આવીએ.
અમે જોઈને આવીએ.
બધા સદી હોય જ નહીં લે. શેડું આખવાય રે નહીં લે.
પેલું આખા રહ્યો નહીં, કોઈ દેખાતું તો હોય નહીં.
હા જલ્દી જોઈએ. હા
પેલો આખો બીવાઈ ગયો યાર.
હા, પીવાઈ ગયો, દોડો બોડો કરાવવો પડશે બો.
બધું આ બધું નાખીને ગયો તો પાણી
આ પડી લે, આ લાકડી પડી, આ દૂધ પડી, લઈ તો લેવું પડશે ને.
આ લઈ લેજે. હું જોઈ લઉ ઉપર ઉપર તો કાળું પર તો હોય તો વળી તો લેબડા પર હોય વળી
હા, લેબડા પર તો કોઈ નહીં.
તો હા તો નહીં.
હમ લે બાલે ને લે, જીવ તેલ લેવા દોર ને કે આપણે જ્યાં તો
પેલા લીધે તો આપણે જ્યાં બોલે
દોર ને કે આ તો જ્યાં લે તું હાથો કરતો તો આવી
હું
સાચી કહેતો હતો.
લે.
થયું લે?
હા આઈ હો આઈ આઈ હા જેવી હમારી હાય
આયો.
હા
બાર બાર હાય
લબા લબા તાણ
રાતે પાણી ના લેવું હોય તો દાળ જ લેવું.
રાતે તો કઈ કોઈ લેવાય જ નહીં.
બાલ બાલ ચીવા એ લે
હાય
હા, હું આખો પીવાઈ ગયો.
ઓસેજી પટપટ તોય
ના વોશે વોશે ડોળા ચી ગાડી રહી આમ.
તાણ
કારણ હું તો પીવાઈ નાતો રહ્યો હોય.
તમે તો જોઈ ગયા જ નહીં.
અમે જોડી જાય જ નહીં.
હવે દાડે પાણી લેવું, આ તો રાતે ના લેવાય.
આ તારા વાદે અમે જ્યાં તો ખોટું કર્યું આવું.
હા હા મેં બીવાઈ ગયા, હવે પાણી
તાણ
તાણ
પાણી લેવું જ નહીં.
લેવું જ નહીં હવે, દાડે જ લેવા પાણી.
આ તો એકી સદી કોઈ નહીં અત્યારે ભૂતી ભાઈ હો, આ તો મોની ગયા તો.
આ હું તો હું
સાચી વાત.
હું નથી કે સાચી વાત.
હાય
તાણ અત્યારે ભૂત જોવા મળી ગઈ.
તમે કોના નહીં, તમે કે ના આવું આવવાની.
દેખી ને હવે આટલી.
હારું કઈ વાના લઈ ના જ્યા, નકર
તાણ આ તો
હવે વાની તો
આ તો ભોજ ના જ કરતા.
રડી પડતો આમ તો લે.
આ તો પછી તો રેડી પડે.
જબર હતી એ ચીવી હ મારી હારી.
તાણ ચાકણ લે આ તો.
અલે આ દારૂ,
હું આડો કરો લે, હું ભૂત ભૂત કરો જોકન
એટલે પેલો ભૂત છે પેલો જતો નહીં
હું પીને લ્યા.
ક્યાં?
કપાહો.
વાહ
અરે કશું ભૂત ભૂત ના હોય યાર, એ તો હું ઊભું કરી
હા, જતો નહીં તું, નકર લઈ જા હાવ અંગા.
લે મુએ દેખ્યું.
યાર, તો હું ઊભું કરી તું.
અમે તને દેખ્યો ભાઈ.
અલે તારું ઠેકાણું ના હતું, ઊભું કરતો છે એકમ.
તાન
તમે મનાતું નહીં.
ના મોના તું દારૂ યાર, અમે મોનતા છું.
ઊભા, હું આવું, હું આવું,
લે એ જાય ને ખાઈ જા લે.
એ આ વાનું મોનાય લે
તાન
હું આવું.
જાય તો હમણાં જો હમણાં પાહો આવવાનો જ નહીં.
લે ના જાય લે, ખાઈ જા આટલું કહું હો.
લે એ લે
આ પાહો નહીં આવવાનો, જોવો જ જોઈ દે.
આ જો આટલું.
યાદવાળા છોકરો તો નહીં.
જ્યો આજ તો.
તાન
હા, આજ આમ બાપુ રસ્તો ખુલ્લો. પેલા કેતા ભૂત ભૂત બીવાય. બધા કોઈ કીધું પેલા બીજા વાંચો આવે. એ પેલા પેલા બીવરા. હા, એક એક હા.
એટલે આ તો આટલું લે લે લે.
તો ગુડું હલે. તો આપણે હાથ એમ ના બીવાય.
હા, જો તમારી ભૂતડી
અરે ઓલે આ આ તો પેલી એ છે, ટબુડી છે.
બેબી કટ કરાયેલા છો, બેબી કટ કરાયેલા.
હમ.
જોઈ લ્યો.
ના, હું તો મજા જ કરતો હતો લે. હું
આ તો પેલી ચાડીઓ એવી હોય.
તો અમે મજાક જ કરતા હતા,
આ હું તો ચો વિવાતો નહીં હું તો તમે દોડી
તો અમે નહીં જ બીવાતા ચોય.
ઉદયે
તો આ જ હતા.
એ તો તું પેલા દોડીને આવે એટલે.
હા હા.
હવે તો ટોમેટો ઉપર ને ડેરો હોર.
અય આ વાને બધા બીવરાયા પછી લઈ લઈને પી પીને લગાવી દે શીખર.
સાચા લે હારાન. બધા બીવરા આગળ લે.
લેજે હેડજે વાના જોઈએ.
અરે બેબી કટ કર.